तो बस मित्रों पानी चालू से आज काले बारे तो आज चालू है नया ये बगला आवी गया है जो टन टन बगला आवी गया पाछा केरो भरई गयो ने पानी और घटो आयो लागे है देखा है

તો થઈ જાય તાકે જો ના જો કેમ ઉપર જો તાકે ને કા ઉપર બે આમ ને આવી રીતના કેરન કોડ કરવી પડે તો હું પાણી હાર વાલે તકલીફ તો રહેવાની ખેડૂતને ભાઈ ખેડૂતને તકલીફ તો રહેવાની लाइट आवे तो मैं झटका मारे 1:00 बजे थी 9:00 बजे हम दिन लाइट नोवर दे मैं झटका काक मारे पसे कई पूरी करजो तो दवारो पूरा થઈ ગયો એટલા જ કે અને અહીંયા એમને કેમ બકવા પડે છે ખેતીમાં તો મિત્રો મેં જો હું ના કોરવા હું બોલી કે અવાજ નહી આવે બાકી મહેનત કરી થી તમારે બસ મિત્રો અહીંયા છે પાવડોનો આજે આવી પાણી બંધ કરવા ઠઈ રહ્યો એટલે કાકા પણ ઠઈ રહ્યો છો કરી પાણી બંધ પછી આવું હું આપણે 1 વાગે લાઈટ આવે તો 3 4 વાગે પાસા આવો પર પાણી વતો સરિયા પાણી બંધ એ વાલ બંધ કરી દીધો છે बस एक दिनों वाल बंद करें जाइए टाप होता रहा किरलो पानी से लोग इधर थे रियो से तो जा जो नहीं है तो जाइए टापे मतलब जाइए टापे जो इन किरलो पानी तो हम ना हो पाते ना

તો આપણે કીધું હતું ને ત્રણ ચાર વાગે પાણી ખોલવાનું તો પાણી ખોલ્યો હે એંડામાં ત્રણ વાગી ગયા તો ખોલી નાખ્યા પાણી ત્રણ હવા ત્રણ થઈ ગયા છે જય માતાજી